Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome to my new vlog. ને અત્યારે હું જાઉં છું વાડીએ, કેમ કે સાડા આઠ વાગ્યા છે અને લસણ સોંપવું છે. કાલે જે ડુંગળી વાવી છે ને એને પાળે લસણ સોંપવાનું છે, એટલે થોડુંક જ છે, જો કે વચલા ભાગમાં સોંપવાનું છે, એટલે જાઉં છું લસણ લઈને. રમાભાઈની ડુંગળી સારી છે હા? સોંપાઈ ગયા. હાય ગાઈસ, અત્યારે લસણ સોંપાઈ ગયું છે. અત્યારે ત્રણ પાળા થયા છે. થોડુંક જ લાવ્યા હતા ને એટલા માટે મેં એકલીએ સોંપી નાખ્યું ત્રણ પાળા. બધું સોંપાઈ ગયું છે. અત્યારે પાણી પણ ચાલુ છે ડુંગળીમાં, એટલે આ લસણ એ પી જાય.
હવે ઘરે પણ જવું છે, રસોઈનો ટાઈમ થઈ ગયો છે. રોશની કદાચ ઉઠી ગઈ તો નાસ્તો પણ કરાવવાનો છે, દવા પીવડાવવાનું બાકી છે, દૂધ બનાવવાનું બાકી છે. ઘણા દિવસથી આવું આવું વાડીએ કરે, મને કોઈ લાવતું નથી, એમ કે ઘરે રહ્યો. મને વાડીએ બહુ મજા આવે, કેમ કે મેં વાડીનું કરેલું છે ને, એટલે શરીર થોડુંક હેલ્ધી રહે. હાય ગાઈસ, અત્યારે રોટલા મેં કરી નાખ્યા છે અને બાય અડદની દાળ બનાવી છે આજે. હાય ગાઈસ, તે ચાર ને એકત્રીસ થઈ છે. વરસાદ પણ બહુ મંડાણો છે. અમે સ્નેપ ક્યારે લેતી હતી. છાંટા પણ ચાલુ જ છે, ગાજે છે પણ વરસાદ. પીછે બેન છે બેઠા, મશીન ચાલુ છે અત્યારે કપડાં ધોતા. હા, શું? હા, કોણ દીકરીને કવડાવે છે? હમ હા, અરે લે, મારો દીકરો ખીજો ખીજો કરે, ખીજી ખીજી કરે બહુ. તા દીકરો અરે ખીજી કરે, ખીજનું તો ભરેલું છે તો કઈ. મારો દીકરો નથી. કેટલી વાર છે? પાંચ સેકન્ડ. હા, ફૂલ પણ ખુલવા આવ્યા છે. આ કેસરી ગુલાબ છે, એની કળી બની છે. વ્હાઈટ ખુલી ગયું, સરસ મજાનો છે. રોપડા પણ નીચેના પણ મોટા થઈ ગયા છે. આ લાલ ગુલાબ છે, પીળું. શું પાછળ પાછળ આવી? હું હું જોઈએ બિસ્કિટ ખાવા મારી છોકરીને? હા, અટાણે કેટલુંક બિસ્કિટ તારે ખાવા આવી, રોટી ખાધી. હા હા, ત્યાં મશીને બેઠી હતી, ત્યાંથી આવી જો. તો મારો દીકો ગાયોડા હતો તો ઓલો રઘુ આવ્યો ને ભાગી.
છે ને, દોડતો દોડતો આવ્યો. હા, કાનુડિયો મારો કાનુડિયો, લુસુ લુસુ. હાલ ચાલો કાનો, હાલે મારો દીકો, નાનો નાનો રઘુ આવે છે સાથે સાથે તો. ચાલો ચાલો, મારું હા પીસું તો આખી આખી જ રહી છે. મારું કાન્યું છે, બડાયું છોકરું છે. દાદા પણ બેઠા છે, રોશને ફોન ઘુમાડે છે, ગઠાઓને રમાડે છે. હાય ગાઈસ, અત્યારે બધું કામ પતી ગયું છે અને વિજયને ધાણી ખાવી છે એટલે ધાણી ફોડવાની છે.
મીઠું નાખવાનું છે.
તેલ નાખ્યું છે, એમાં થોડું મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે.
હવે નાખ.
એક તપેલું ધાણી ફૂટી ગઈ. હાય ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો અહીંયા ધ્યાન કરું છું. કાલે મળીએ નવ લાખ, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.